નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ બોટાદ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ. જીરું પાંત્રીસોથી લઈને તેતાળીસો નેવું રૂપિયા, રાયડો નવસો એંશીથી લઈને બારસો રૂપિયા, એરંડા નવસોથી લઈને અગિયારસો ને સિત્તેર રૂપિયા. ચણાના ભાવ જોઈએ તો એક હજાર પંચાવનથી લઈને અગિયારસો ને એક રૂપિયો. મેથીના ભાવ જોઈએ તો પાંચસોથી લઈને સાતસો ને સિત્તેર રૂપિયા, અડદ એક હજાર પાસઠથી લઈને બારસો ને પંચાવન રૂપિયા, તુવેર નવસોથી લઈને બારસો ને તેતાળીસ રૂપિયા, ધાણા નવસો પચાસથી લઈને બારસો રૂપિયા. જુવારના ભાવ જોઈએ તો ચારસો પચાસથી લઈને સાતસો ને પાસઠ રૂપિયા, વરિયાળી બારસોથી લઈને સત્તરસો ને છ રૂપિયા. બાજરીની વાત કરીએ તો ચારસો છપ્પનથી લઈને ચારસો ને છપ્પન રૂપિયા, તલ સફેદ પંદરસોથી લઈને ઓગણીસો ને સાઠ રૂપિયા. આગળ ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો ચારસોથી લઈને પાંચસો ને ત્યાસી રૂપિયા. કપાસની વાત કરીએ તો તેરસો એંશીથી લઈને પંદરસો ને છ્યાસી રૂપિયા.
ગુજરાતના કોઈપણ માર્કેટ યાર્ડના પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો.